હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણે લાવ્યા છે કીવી, જયમિની માટે સ્પેશિયલ. જયમિની ખાય માટે કીવી લઈ આવ્યો છે. તો આમાં વિટામિન સી હોય એટલે સૌથી સારું.
રસાળુ જેવું આવે.
હું ખબર હવે કેવું લાગે, આપણે તો ખાધું નહીં કોઈ દિવસ.
છોડી નાખો.
જો પહેલાં છોલી નાખ, પછી એને કાપ. તો જયમીને કીવી કાપે જ હવે.
કાચું જેવું લાગે.
હા, તે તેવું જ આવે ને કંઈ.
જબરી જાળી છે, છાલ છે.
હમ તો કામ નાખે હું તો.
છાલ જાડી છે જો, આ કઈ વધારે લે તું છોડ.
છોલ છોલ, તો છોલી નાખ. બીજી બે ચીરી પાડ. જે આમાં પણ ડ્રેગન ફ્રૂટની જેવા જ બી આવે કે કાળા કાળા કીવીમાં બી. શું કરવા હસેલી? આપણે કીવીને આપણે કટિંગ કરી દીધા, હવે આપણે એને ખાઈએ. જયમિની ખાવાનો હાથ લાંબો કરે છે.
આપણે પણ ખાઈએ હવે. થોડું ખાટું ખાટું લાગે કે છે, ખાટું ખાટું લાગે થોડું. આ તારે જ ખાઈ જવાનું, તારા માટે છે એટલે મેં તો ખાલી એક જ ખાધું. બરાબર.
કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું, ખાટું ખાટું. તને કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું.
મસ્ત લાગ્યું. હારો તો આ છે ને ધર્મિષ્ઠા જોડે મૂક, ધર્મિષ્ઠા હારું મૂક ને પછી બીજા તું ખાઈ જા. ને જૈમિની આજે કે હું બનાવ્યું તમને બતાવું. ગરમ છે.
મશરૂમ.
મશરૂમ કહેવાય. પેલા વેહના બનાવ્યા, વેહના મશરૂમ, મશરૂમ ને કે છે, હા, વાંસના ફૂલ એવું કે ને તે મશરૂમ.
વાંસના ફૂલ.
અમારી સાઈડ તો એને ખાલી વેહના કહીએ.
મશરૂમ.
બનાવ્યા છે. અને પછી ડબ્બો બી નહીં ખુલતો લી. પછી રોટલી બનાવી.